ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના માલવાણ ગામે લોકો દ્વારા ચૂંટણીનો બહિષ્કાર. તંત્રની બેદરકારી આવી સામે માત્ર ક્ષત્રિય સમાજ સિવાય અન્ય કોઈ જ્ઞાતિનો વસવાટ નથી, છતાં ગ્રામ પંચાયતની બેઠક ઓબીસી જાહેર. શિહોર તાલુકાના માલવણ ગામની સીટ શરૂઆતથી સામાન્ય સીટ તરીકે ગણવામાં આવે છે. આ ગામની અંદર ક્ષત્રિય સમાજ સિવાય અન્ય કોઈપણ જ્ઞાતિનું ઘર ન હોય ત્યારે આ સીટને ઓબીસી કઈ રીતે જાહેર કરવામાં આવી, જેને લઈને ગ્રામજનો દ્વારા વિરોધ સાથે ચૂંટણીનો બહિષ્કાર કરવા અને વહીવટદારનું શાસન મંજૂર હોવાનું જણાવ્યું. આ ગામની વસ્તી 320 લોકોની છે, જેમાં 265નું મતદાન છે. ક્ષત્રિય સમાજ સિવાય બીજી કોઈ પણ જ્ઞાતિનું ઘર નથી અને વર્ષોથી એક જ પરિવારના લોકો વસવાટ કરે છે. ત્યારે આ સીટને ઓબીસી જાહેર કરતા ગ્રામજનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે અને ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. ન્યૂઝ 9 ગુજરાતી, ભાવનગર.
જયવંતસિંહ ખોડુભા ગોહિલ, જયવંતસિંહ ખોડુભા, માલવણ. અમારે આ પ્રશ્ન તો આજે અમારો પ્રશ્ન એ છે કે અમારે 60 વર્ષ નહીં, 100 વર્ષ ઓબીસી હતું નહીં. આ હું કવિ સાંભળજો, આ ઓબીસી જિલ્લા પંચાયતે ભૂલમાં ખોઈ દીધું. આ સોખંડની જ વાત. તમ તારે ક્યાંય મતદાર યાદીમાં અમારે 110 મત હતા ને તેદુનું ઓબીસી નહોતું. લ્યો ને, હું તમ તારે બોલી બધું. વસ્તી 320 અને 205 મતદાન, એમાં થોડાક બહાર રહેતા હોય.
હા, કદાચ બહાર હોય.
દરબારો, ગોહિલ દરબારો સિવાય કોઈ બીજો વરણ નહીં.
બાપનો પરિવાર.
એક જ બાપનો પરિવાર, 5 પેઢી.
અમે એનો સખત વિરોધ કરીએ છીએ.
અમે સખત વિરોધ કરીએ છીએ.
અમારે ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ.
ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ. અને એ છતાં હું બોલી નાખું તમને આ કહીને કે ભલે તો અમારે આમ જો વહીવટદાર રહે પણ ઓબીસી નથી જોતી. આ ગરીબા પેઢીઓ પ્રમાણે.
હા, બરોબર.
મને અનુભવ છે, ઘણા ગામડાઓનો ભાઈ દેખાડા થાય છે.
હા, થાય.
અમારે ઓબીસી છે જ નહીં, ઓબીસી આવી કઈ રીતે એમ કહું? અમારા ગામની માલકો ઓબીસી છે નહીં તો ઓબીસી કઈ રીતે આવે એમ? કારણ કે અમે બધા એક જ બાપનો પરિવાર છે અને દરબારો છે, બીજું તો કોઈ વર્ણ છે નહીં કાંઈ. અને અમે કેટલાય વર્ષો તો આ તો કોઈ જોયું નથી. આ કાલ આવ્યું કાલી આ બે ઝટકા ચડાવ્યું છે તંત્રની માર્ગે, બે ઝટકા ચડાવ્યું છે.
તંત્રની ભૂલ છે.
આ તંત્રવાળાની ભૂલ છે ને.